ઈ ગીડચ ગામ બે હજાર એક ની વાત, રતામામા સોનારા સોનારા કરી અને અડીખમ આયર આંગણામાં રૂડા લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો છે. પોતાના ત્યાં લગ્ન છે, દીકરીઓના બબે દીકરીઓના લગ્ન છે, જાન આવે છે. માનવતા કોને કહેવાય અને વજરના હૈયા કોને કહેવાય? વાતો રહે વીર અહીંયા ભલા તણિયું ભાણના, બાકી હે પડી છે શરીર પણ પ્રસિદ્ધિના ગોઢ કોઈ દી પડી છે નહીં. જેની પ્રસિદ્ધિ છે ને, નવસો નવાણું પાદર હતા જુનાગઢમાં, વચ્ચે કહી દઉં, નવસો નવાણું પાદર. એ નવસો નવાણું પાદરમાં જોગીદાસ ખુમાણ જેવો રૂપાળો આદમી નહીં હોય? હોય જ, એના કરતાય રૂપાળા હોય. પણ તું ટીંબે જુનાણા તણે અને જેથી ફેહળિયો ફોજે તેથી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. એનું રૂપ જેવા નહીં, પણ બીબડીયું એટલે નવાબની વાઈફુ, નવાબની બેગમું બારીઓ ખોલી ખોલી જોતી હતી. જોગાનું મોઢું જોવાઈ જાય તો હાથ પેટીના પાપ બળી જાય, એને ખબર હતી ભલા માણસ આ મજા છે. તું ટીંબે જુનાણા તણે જીવતર આને જીવું કહેવાય, અને જીવી બતાવો તો ખબર પડે. વાતું કરવી ને ઉલાળા મારવા તો બહુ હેલા છે. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. કાલે હું લાંબો હાથ કરીને કહી દઉં, એકચ્યુઅલી પાંચ બોટલ બ્લડ કાઢી લ્યો, મને ફેર ના પડે, પણ એકચ્યુઅલી ચામડું ના તૂટવું જોઈએ તો નીકળે. જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમ જાન આવી આવવાની છે આંગણામાં, બબે ભાણેજડાઓની જાનું આવવાની હતી. રતામામા સોનારાની અંદર આમ આનંદના મોજના તોરા છૂટતા હતા. એ અડીખમ આયરને મહેમાનો બધા આવે છે, આવો આવો મારો વિહામો, મારો બાપલિયો, રામ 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 રામ. ડાયરો બધો આવે છે. ખીલીને ખુખારા દિયા પરસું મેં પતરી, સદણ તું ઘણા જોગ પણ અસાંજી સંપત અતરી. એ મહેમાનોને બધાને આવકાર આપે છે, મળે છે. આનંદ આનંદ કિલોળ કિલોળ છે. લગ્નોત્સવ ઉજવાતો એક એ લગ્નમાં લગ્નના આનંદ, એમાં દીકરીઓના લગ્ન હોય એથી વધારે કયો આનંદ હોઈ શકે? એવો જ રતા મામા સોનારાના આંગણામાં આનંદ ઉત્સવ લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો છે. રાજીભાઈ ભલે ભલે પધારજો. હા હા, રાજદીપભાઈ પાસે કેટલાય પ્રોગ્રામમાં હાજરી દેવાની હોય એ મને ખબર છે. પધારજો ભાઈ. હા બલી મામા આપ પણ જાઓ છો, પધારજો મામા પધારજો. જય હો જય હો. બધાય ડાયરો આવજો બધા. અમારા તરફથી, આયોજકો તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. વાહ, લાવો કઈ બોલવાનું હોય તો બોલી જાય તો આપણે ખાલી આપવાના હતા, મને એમ કે લખેલું હોય છે. સરસ સરસ, ધન્યવાદ. એટલે એ ગીડચ ગામ અને રતામામા સોનારાનું ફળિયું આનંદ આનંદમાં છે. એમાં પોલીસની ગાડી આવી. બે હજાર એક ની વાત છે. વજ્રના હૈયા કોને કહેવાય સાંભળજો. પોલીસની ગાડી આવી અને કીધું કે પોલીસ આવી છે, રતા બાપા બોલો, રતાભાઈ બોલાવે તમને. તો કે હા હાલો હું મળી લઉં, આપ ડાયરો બેહો બધા મળી લઉં.
જાપે જઈ ડેલી બહાર જઈને કીધું, સાહેબ શું આવ્યા, આવો આવો પધારો પધારો. એટલે આબરૂદાર ઘર હતું, એને એમ કે લગ્નમાં આવ્યા છે, આમંત્રણ તો હોય જ, પણ કીધું કે ભલે ભલે મામા પધારજો મામા, ભાનુ મામા. એટલે કીધું કે આવો આવો અંદર આવો. તો કે ના અંદર નહીં, જરીક રતાભાઈ આ બાજુ આવો નહીં. અને હકીકત ઘટના મિત્રો એવી બનેલી, ઈ જ રતા મામા સોનારાનો જુવાન દીકરો, એક ગામનો બીજા લોખીલ કુટુંબનો દીકરો, બે દીકરા ઘરે લગ્ન હોય એટલે મોટરસાયકલ લઈને એમને વાંકાનેર કે મોકલેલા બે દીકરાઓને. ઈ દીકરાનો એક્સિડન્ટ થયું, ડમ્ફર ટ્રક કે જે કાંઈ ભટકાણું, પોલીસને જાણ થઈ, પોલીસની આ ગઈ, જઈને જોયું બે લાશો પડી છે. આમ કરીને આમ જાન ફેરવે લાશને હરખી, તા સાહેબ પીએસઆઈ હતા એ ઓળખી ગયા. એમ થયું ઓહો હો હો, કારણ કે આબરૂદાર ઘર એટલે પીએસઆઈ સાહેબ રતામામા મળતા હોય એટલે એમના દીકરાને ઓળખે. એટલે કીધું કે હા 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 હાય હાય હાય, આ તો રતાભાઈ સોનારાનો દીકરો છે, હવે શું કરવું, એને ઘરે તો લગ્ન છે, કાલે દીકરીઓની જાનું આવવાની છે. આશા બધાની અમર છે મલકાય આશામાં મતી, જગ જીવ તે જાણે નહીં ગોવિંદની શું છે ગતિ. પણ ટાણું આવે ને, જે ટાણું હાંચવી લે ને એની જ વાતો રીએ. જગતના ચોકમાંય તમારા ઉપર કોઈ કુટુંબનું, પરિવારનું, મિત્રનું, ગામનું કાંઈ સમય ટાણું આવે ઈ તમે હાંચવી લ્યો, એટલે અસ્તિત્વ તમારા ટાણા હાંચવી લે. બાકી ટાણા વૈયા ગયા પછી ગમે એમ કરો કાંઈ ભેળું થવાનું નથી, કાંઈ નહીં. અહીંયા માવડિયું બેઠા છે માતાઓ બહેનો, એટલે વાત કરું તમને વચ્ચે કે કોઈ પણ બેન દીકરી હાહરામાં ગઈ હોય, ઈ દીકરીની આ કરોડપતિ હાહરું હોય, ભાઈ હાવ ગરીબ હોય, હાહરામાં બહુ સારું હોય અને કરોડપતિ હોય હાહરું, અને એમાં ઈ બેનના ભાણિયાઓના દીકરી દીકરાઓના લગ્ન હોય, ભાઈને કંકોત્રી આપી હોય અને ભાઈ હાવ ગરીબ હોય, કાંઈ લઈ હગે એવું ન હોય, અભેરાએથી કાંધીએથી જૂનો ત્રાહડો ઉતારી કહાનો અને એને કહારાની ત્યાં ઓટાવીને હમો કરાવીને પસેડીમાં બાંધીને લઈ જાય. બીજા લાખો રૂપિયાના મામેરા લઈને બધા ઊભા હોય, બેનને ઈ ન દેખાય, બેનને ઈ કોઈના મામેરા ન દેખાય, પણ ભાઈનો એક ત્રાહડો જે હોય છે એના ઉપર જ એમની નજર હોય છે. એટલે કહેવાનો, હાલો ઓલું કંઈક પતરી જેવું બોલે છે, હાલો હાલો હાલો, ઈકો રાખજો થોડું થોડુંક, હાલો ઓકે. એટલે બેનને એ ભાઈ જે મામેરું લઈને આવ્યો હોય, હજી આવે છે, આમ વિખાય છે થોડું, એ તો ઇલેક્ટ્રિકનું છે લાઇટનું, એટલે કંઈક આડાવડું હોય થોડુંક નિરાંતે જોઈ લ્યો તમે તમારે. હા, ફરમાઈશો ઘણી છે, કંઈક આ રાઉન્ડમાં, કંઈક બીજા રાઉન્ડમાં, કંઈક બીજા પ્રોગ્રામમાં, પણ મને આ વાત એક એકાદો પ્રસંગ મને એમ થાય કરું. બેનને ટૂંકમાં વાત કરું તો એના ભાઈનું મામેરું જ દેખાતું હોય, બીજું કાંઈ ન દેખાય. એ ટાણે આવ્યો એની ટાણાની કિંમત છે. એમાં અહીંયા પીએસઆઈ સાહેબને ખબર પડી, પીએસઆઈ સાહેબની ગાડી આવી, રતા બાપાને રતા મામાને બોલાવ્યા, બહાર આવ્યા. એટલે એને કીધું કે સાહેબ અંદર આવો. તો કે ના અંદર નહીં, તમે એક બાજુ આવો. એક બાજુ બોલાવીને કીધું કે આમ ઘટના બની છે, બે જુવાન છે, તમારા ગામનો કોઈ બીજો છે છોકરો આયરનો અને એક તમારો દીકરો, અને ઈની છોડવી જે જે પાણીએ ચડે નકર જિંદગી આખી નડે. જોજો ઈની ક્ષણે ઈ મર્દ આયરે જે નિર્ણય લીધો છે કે સાહેબ, અહીંયા ગામમાં કોઈને ખબર છે કે મારો દીકરો છે કે ના? બીજા કોઈને અમે હજી કીધું નથી. કે સાહેબ, તો અમારો લગ્ન પતી જાય ત્યાં સુધી તમે હાંચવી લ્યો. અરે પણ અમારે ઓળખાઈ ગયા પછી લાશ રાખી નો હગાય. હે, ઓળખાઈ ઓળખાઈ ગયા પછી લાશુને કેમ અમે રાખી? અને તઈ કીધું, સાહેબ, હું રતો સોનારો આયર તમને પ્રાર્થના કરીને કહું છું કે બિનવારસી તરીકે વાંકાનેર પોસ્ટમોર્ટમમાં રાખી દો, બાકી અહીં ગામમાં ખબર ન પડવી જોઈએ મારી બે દીકરીઓની જાનું આવે છે. હા હા, તમે વિચાર કરો, વાતું કરી નાખવી બહુ હેલી, પણ જેના ઉપર આવ્યું હોય એને ખબર હોય કે મારા બે ભાણેજડા જાનું લઈને આવે છે, મારી બેનડીયું ભાણિયાઓ, એનો શું વાંક, હગાવાલાનો શું વાંક? અને કીધું કે બિનવારસી તરીકે તમારી ત્યાં બે લાશુને રાખી દો. મિત્રો, ઈનો રતોભાઈ પાછો વળ્યો. ડાયરો કે હું પોલીસ કેમ આવી હતી? ના ના, એ તો સાહેબુને પોલીસ તો હું હોય, રજા મળે નહીં ઘડીકમાં, જ્યાં બીજે જવાનું થાય એટલે કંકોત્રી હતી ને, એટલે કેવા આવ્યા હતા કે અમારાથી કાલે નહીં પુગાય, આજ જરાક તમને મળી જાય, બીજું કાંઈ નહીં, તમે તમારે લ્યો લ્યો. મિત્રો, કાના મામા ડાંગર હવે તો વયા ગયા, એ અને સાક્ષી હતા, એવા ઘણા આહિર મામા સાક્ષી હતા. રતો મામો સોનારો હાથમાં ઢેફલા લઈ લઈને ખવડાવતો તો મહેમાનોને ભાવ દેતો તો ભલા માણસ એ આયરે શું છીપર રાખી છે કાળજાની માથે, તમે વિચાર કરો. અને ખબર ન પડવા દીધી. અને જાનુ બીજે દી આવી અને જમાડ્યું. જાનુ જમ્યા પછી હળી મળીને ટેસથી શેરા ઉપર આને મરદ કહેવાય. મેં કીધું ને, અમી હલા હલ મદ ભરી શ્વેત શ્યામ રત્ના, ખબર ન પડે. અને બધો લગ્નોત્સવ પૂરો થયો. દીકરી વિદાય લીધી. જ્યારે જાનની વિદાય થઈ, વિદાય થઈ અને દીકરીઓ જ્યારે એ કહેવાય છે કે મોટરમાં બેહી ગઈ અને છેલ્લે બે વેવાયું હતા, એને એક બાજુ બોલાવીને બથ ભરી અને એટલું કીધું કે દીકરીઓને તો હું મેં ઓળાવી દીધી એમના મારા દીકરા વગર, પણ હવે મારા દીકરાને ઓળાવવા માટે વેવાયું તમારે બેયને મારી હારે રહેવું જોઈએ, મારો દીકરો વયો ગયો છે. તમે વિચાર કરો હવે કે શું વાત કરો છો રતાભાઈ, કે હા આમ ની આમ બન્યું છે. હાય હાય હાય, તમે વાત ન કરી કે વાત કરવાની ન હોય, ટાણા હાંચવી લે એને જ મરદ કહેવાય, બાકી વાતો કરી નાખવી તો બહુ હેલી છે. છાતી ઉપર પથ્થર રાખી જેણે જેણે હાચવા ટાણા એને ઇતિહાસ લખાણા. બે હજાર એક ની ગીરચ ગામની આ બનેલી રતામામા સોનારા અને સોનારા પરિવારમાં પછી જે કાંઈ એને જે વિધિ કરવાની હતી એ વિધિ કરી હતી. આને મર્દ કહેવાય. એ મર્દાઈની વાતો કાયમના માટે જળવાય, કાયમના માટે તાજી અને હાજી રીએ આપણી સાહિત્યની વાતો, એના માટે અમે બધા વાતો કરતા ફરીએ છીએ. છેલ્લે ઘણી બધી ફરમાઈશો છે. મોગલમાના ભાવની બે કડી લઈને મારા શબ્દોને હું વિરામ આપીશ, એટલે બધાને ન્યાય મળી જાય. કે મોગલ મારે મારી મોગલ માં તારું ભાનું જગમાં થાતું, બાકી બધી વાતો રે મારી માવ.
મોગલ મારે મારી મોગલ માં તારું કાઢું જગમાં તારું, બાકી બધી વાતો રે મારી માવ. હાલો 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 હાલો. આહા આહા. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો માસૂમની વાતો રે મારી માવ. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો માસો, સાંભળો રૂડી વાતો રે મારી માવ. અહીંયા જયપ્રકાશભાઈ કાનગડ, જયપ્રકાશ મામા એમના તરફથી એકાવનસો રૂપિયા આવે છે. અને કુવાડિયા આહિર વજા બાપુ વજા ભગત એ સરસ મામાએ મને યાદી કરાવી. એક પગ નથી છતાં બસો ને પસા બસો ને પચાસ એટલે નિરાધાર અઢીસો જેટલી ગાયોની સેવા કરે છે. મામાને ખૂબ ખૂબ ધન્યવાદ, વંદન ને અભિનંદન. છેલ્લી કડી. મોગલ મારે મારી મોગલ મારે તો અમુલક સુખડા નાખ્યા રૂડા રાજ રાજા રે મારી માવ. મારે મારી મોગલ માં તારું ખાધું જગમાં ખાધું, બાકી વાતું રે મારી માવ.
મોગલ મારે મારી મોગલ માં, તારું ધાર્યું જગમાં ખ્યાતો હકીકત સાચું રે ભાઈ, સાચું રે ભાઈ, સાચું રે ભાઈ. ભૈરવ દાદાની, ભારત માતની, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.